ભાજપ સામે નહીં, ઇન્ડી એકબીજા સામે જ લડશે. તો ભાજપ સામે ઇન્ડી ગઠબંધન નહીં લડે, અંદર અંદર જ લડશે તે પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે. ભાજપ સામે નહીં, ઇન્ડી એકબીજા સાથે જ લડશે. મહત્વના સમાચાર, ગુજરાતમાં ઇન્ડી ગઠબંધન થાય તે પહેલા જ તડા જોવા મળી રહ્યા છે. ઇન્ડી ગઠબંધનમાં અંદરો અંદરની લડાઈ, કેજરીવાલે ભરૂચ માટે કરેલી ઉતાવળ બાદ હવે કોંગ્રેસ મેદાનમાં ઉતર્યું છે. તો ચૈતર વસાવા સામે કોંગ્રેસ ઉમેદવાર લડે તેવી પૂરી શક્યતા જોવા મળી રહી છે. ચૈતર વસાવાની સામે કોંગ્રેસ ઉમેદવાર લડી શકે છે. સ્વ અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલના ટ્વીટથી એક નવી ચર્ચાએ જોર પકડ્યું છે. મુમતાઝ પટેલે લખ્યું કે ભરૂચથી કોંગ્રેસને જીતાડવાનો નિર્ધાર કરવામાં આવ્યો છે. તો હવે ભાજપ સામે નહીં, પરંતુ ઇન્ડી એકબીજા સામે જ લડશે. કેજરીવાલે ભરૂચ માટે કરેલી ઉતાવળ બાદ હવે કોંગ્રેસ મેદાનમાં ઉતર્યું છે. ચૈતર વસાવા સામે નહીં લડે તો કેજરીવાલે ભરૂચ માટે કરેલી ઉતાવળ બાદ હવે કોંગ્રેસ મેદાનમાં. વધુ વિગતો સાથે ન્યૂઝરૂમથી એસોસિએટ એડિટર દીક્ષિત ઠકરાર જોડાઈ ગયા છે. દીક્ષિત, મહત્વના સમાચાર કે ભાજપ સામે નહીં, પરંતુ ઇન્ડી હવે એકબીજાની સામે જ લડશે. શું વધુ અપડેટ્સ?
બિલકુલ, એક બાજુ ગઠબંધનની વાત થઈ રહી છે, ઇન્ડી ગઠબંધનની દિલ્હી દરબારમાં બેઠક થઈ રહી છે. આ તમામ વચ્ચે અરવિંદ કેજરીવાલ જ પ્રોટોકોલ ભૂલ્યા હતા. અરવિંદ કેજરીવાલ નેત્રાંગ ખાતે પહોંચ્યા હતા અને લોકોને જોઈને પોતાનો આપો ખોઈ બેઠા હતા અને ચૈતર વસાવાને તેના ઉમેદવાર જાહેર કરી દીધા હતા. જો કે પ્રોટોકોલ એ છે કે પહેલા દિલ્હી લેવલે બેઠક થાય, તમામ બેઠકોમાં સીટ શેરિંગ થાય અને ત્યારબાદ તમારે જાહેરાત કરવાની હોય છે, પરંતુ તે પહેલા જ અરવિંદ કેજરીવાલે ચૈતર વસાવાના ઉમેદવાર જાહેર કરી દીધા હતા અને ત્યારથી જ નેશનલ લેવલે કંઈ પણ હોય પરંતુ ગુજરાત કોંગ્રેસના એક એક નેતા ગઠબંધનનો વિરોધ કરતા આવ્યા છે અને તેને જ લઈને સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્રી મુમતાજ પટેલને પણ આ જાહેરાત છે તે ગળે ઉતરી ન હતી અને પ્રભારી અહીંયા છે તે તમામની વચ્ચે મુમતાજ પટેલે ફોટો શેર કરીને સાથે જ લખ્યું કે ભરૂચ બેઠક પર કોંગ્રેસના ઉમેદવારને જીતાડવાનો નિર્ધાર છે તે કરવામાં આવ્યો છે. નિર્ધાર એ છે કે કોંગ્રેસના નેતાઓ ત્યાં જીતવા માંગે છે, ત્યાં લડવા માંગે છે. બીજી બાજુ ભરૂચથી જો ઇન્ડી ગઠબંધન થતું હોય તો આમ આદમી પાર્ટીના ઉમેદવાર લડશે તો ત્યાં કોંગ્રેસના ઉમેદવારની વાત નથી. પરંતુ હજુ પણ ગુજરાત આમ આદમી પાર્ટીના કોંગ્રેસમાં જબરજસ્ત ડખા છે, તેનું આ ટ્વીટ કે જાહેરાત આ તમામ વચ્ચો છે તે સામે આવી રહી છે અને કહી શકાય કે ગુજરાત કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે કોઈ કોલોબરેશન નથી. ભલે નેશનલ લેવલે રાહુલ ગાંધી કે અરવિંદ કેજરીવાલ મોટી મોટી વાતો કરતા હોય, પરંતુ મુમતાજ પટેલનું આ ટ્વીટ છે તે ઘણા બધા સંકેતો છે તે આપીને જાય છે.
દીક્ષિત, એક તરફ ચૂંટણી નજીક આવી રહી છે અને બીજી તરફ ક્યાંક ને ક્યાંક ઇન્ડી ગઠબંધનમાં પણ હવે તકરાર જોવા મળી રહી છે, શું કહેશો?
બિલકુલ, ચૂંટણી ખૂબ નજીક આવી રહી છે, ગઠબંધનની વાત ચાલી રહી છે, કેટલી સીટ કોણ લડશે, ગુજરાતમાં આમ આદમી પાર્ટીને કઈ સીટ આપવામાં આવશે કે નહીં તેના પણ હજી સંકેતો નથી મળ્યા. શક્તિસિંહ ગોહિલને જેટલી વખત આ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે તે સમયે શક્તિસિંહે કહ્યું છે કે આ નિર્ણય હાઈકમાન્ડનો છે. જોકે કોંગ્રેસના હાઈકમાન્ડે હજુ સુધી ગુજરાતની સીટો મામલે કોઈ સ્પષ્ટતા નથી કરી, પરંતુ આમ આદમી પાર્ટીનું હાઈકમાન્ડ ખૂબ ઉતાવળ્યું છે. અરવિંદ કેજરીવાલ ગુજરાત આવી અને ચૈતર વસાવાની જાહેરાત કરીને ગયા, પરંતુ ગુજરાત કોંગ્રેસના નેતૃત્વની જ્યાં સુધી વાત છે, અર્જુન મોઢવાડિયા હોય, શક્તિસિંહ ગોહિલ હોય કે ખુદ મુમતાજ પટેલ હોય, તેને અરવિંદ કેજરીવાલની જાહેરાત ગળે નથી ઉતરી અને તેનો જ વિરોધ છે તે શરૂ થઈ ગયો અને એક ટ્વીટ કરી સંકેત પણ આપી દીધો કે ભરૂચથી કોંગ્રેસના ઉમેદવારને જીતાડવા માટેના પ્રયત્નો થશે અને તે જીતશે. પરંતુ મહત્વની વાત તો એ છે કે ત્યાંથી આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર પણ જાહેર કરી દીધા છે, એટલે કે હવે ઇન્ડી ગઠબંધનના નેતાઓ અંદરો અંદર ચૂંટણી લડે તેવા ડખ્ખા છે તે પડી રહ્યા છે. એટલે કહી શકાય કે ભલે ગઠબંધનની વાત દિલ્હીથી થતી હોય, પરંતુ ગુજરાતનો સિનારીઓ છે તે અલગ છે.
જી દીક્ષિત, જ્યારે ઇન્ડી ગઠબંધન થયું હતું ત્યારે ક્યાંક ને ક્યાંક એવી ચર્ચા હતી કે આ વખતે ભાજપને તેનો ડર હોઈ શકે, પરંતુ જે પ્રકારે હવે ગઠબંધનમાં તકરારો જોવા મળી રહી છે, લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીને આગામી ચૂંટણીમાં તેનો ફાયદો થઈ શકે.
બિલકુલ ગઠબંધનના ડખા થઈ રહ્યા છે. આપણી સાથે આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી છે. મુફદ્દલ, શું કહેશો, એક બાજુ ગઠબંધનની મોટી મોટી વાતો, પરંતુ ઇન્ડીના નેતાઓ ભાજપ સામે તો પછી લડશે, પહેલા તો અંદરો અંદર જ અત્યારે લડી રહ્યા છે.
બિલકુલ, આ આત્મમંથનનો સમય છે એ લોકો માટે, કેમ કે આપણે જોયું કે એક બાજુ ગઈકાલે જ ભાજપમાં કેન્દ્રીય સ્તરે બેઠક હતી, જેપી નડ્ડાએ બેઠક લીધી, એક પછી એક કમિટી રિફોર્મ કરી રહ્યા છે, જવાબદારી સોંપવામાં આવી રહી છે. બીજી તરફ ઇન્ડી ગઠબંધનની જે બેઠકો થાય છે, એક પછી એક બેઠકમાંથી કોઈ અર્થ નથી નીકળતો અને ભરૂચ બેઠક આ વખતે ગુજરાતની 26 બેઠકોમાંથી સૌથી હોટ સીટ બની ગઈ છે એવું કહી શકાય, હાઈ વોલ્ટેજ બની ગઈ છે. કેમ કે જ્યાં એક તરફ કેજરીવાલ આવે ગુજરાતમાં આવીને કહી દે કે ભાઈ અહીંયાથી તો આમ આદમી પાર્ટી લડશે, બીજી તરફ કોંગ્રેસના મુમતાજ પટેલ કે જેઓ સ્વર્ગીય અહેમદ પટેલના પુત્રી છે એ ટ્વીટ કરે કે કોંગ્રેસને જીતાડીશું, ઇન્ડી ગઠબંધનના ઉમેદવારને જીતાડીશું એવું નથી લખ્યું એમણે. સ્પષ્ટ વાત છે કે ગુજરાતમાં ઇન્ડી ગઠબંધન થવાના કોઈ એંધાણ નથી દેખાઈ રહ્યા અને એની વચ્ચે એ વાત નક્કી છે કે જ્યાં લડવા માટે એક સહમતિ નથી બની રહી, સમજૂતી નથી થઈ રહી, ત્યારે તમે કઈ રીતે રણનીતિ નક્કી કરશો? અહીંયા સૌથી મોટો સવાલ એ છે કે તમારે એમની સામે લડવાનું છે કે જેઓ સત્તામાં છે, એમની પાસે ઘણા બધા મુદ્દા છે, મોદી ગેરંટી છે, રામ મંદિર ની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, એની સામે લડવાનું છે, ત્યારે તમારી પાસે ગઠબંધનના પણ ઠેકાણા નથી, રણનીતિના પણ ઠેકાણા નથી.
બિલકુલ, મુમતાજ પટેલ આપણી સાથે મુફદ્દલ જોડાઈ ગયા છે. મુમતાજબેન, શું કહેશો, એક બાજુ ભરૂચ બેઠકથી કોંગ્રેસે જાહેરાત કરી દીધી, બીજી બાજુ તમે પણ ગઈકાલે બેઠકમાં કોંગ્રેસના ઉમેદવારને જીતાડવાનો નિર્ધાર કર્યો, તો આ ગુજરાતમાં ગઠબંધન થશે કે નહીં, ને થશે તો તમારા લોકોની સહમતિ છે કે નહીં?
जी, इंडिया अलायंस की जो टॉक्स की बात है वो तो ऊपर लेवल पे चल रही है, पर हमने भरूच बैठक के लिए रिक्वेस्ट किया है कि ये सीट कांग्रेस की ट्रेडिशनल सीट रही है, अहमद पटेल की सीट रही है, तो इस पे कांग्रेस को लड़ना चाहिए।
તો ગઠબંધનની કેજરીવાલે તમને લાગે છે કે જે જાહેરાત ચૈતર વસાવાની કરી દીધી, ખૂબ ઉતાવળે ભરે કરી દીધી, ગુજરાત કોંગ્રેસના નેતાઓને ના તો કન્સર્ટમાં લેવામાં આવી, ના તો કોઈ વાતચીત કરવામાં આવી?
जी, उन्होंने ये घोषणा करी थी आम आदमी पार्टी की तरफ से, अभी अलायंस की तरफ से कोई घोषणा नहीं हुई है।
બિલકુલ, તો હવે પછીની રણનીતિ તમારા લોકોની શું રહેશે?
वो ऊपर ऊपर पे डिसाइड करेंगे, क्योंकि सिर्फ गुजरात और भरूच सीट की बात नहीं है, अलायंस पूरे इंडिया लेवल पे कहाँ कहाँ होगी, कैसे होगी। पर कल हमारे भरूच बैठक की जो मीटिंग थी उसमें हमारे सारे काडर ने और हमारे जितने भी भरूच के लोकल लीडर्स हैं उन्होंने यही बोला कि कांग्रेस इस सीट पर लड़ना चाहती है और कांग्रेस लड़ेगी।
તો તમને લાગે છે કે જો કદાચ ચૈતર વસાવાને ટિકિટ આપશે તો કોંગ્રેસ ત્યાં ચૈતર વસાવાની સામે પણ ઉમેદવારી કરશે, દાવેદારી કરશે?
अगर अलायंस नहीं होती है तो थ्री वे फ्रेंडली फाइट होगी, जो भी होगा वो आम आदमी पार्टी अपनी रणनीति जाने और कांग्रेस और बीजेपी अपनी जाने।
તો કદાચ ગઠબંધન દિલ્હીથી થાય છે તો મુમતાજબેન, આ તમને લોકોને સ્વીકાર્ય રહેશે કે દિલ્હીથી આ ગઠબંધન થઈને આવ્યું કે ભરૂચની સીટ આપને આપી દેવાની છે?
जो हाई कमांड डिसाइड करेगी हम उसको welcome करेंगे, लेकिन हमारी तरफ से जब हमें पूछा गया तो हम लोगों ने कहा है कि भरूच की सीट पर कांग्रेस को लड़ना चाहिए।
તો કેમ તમને નથી લાગતું કે આ બેઠક પર ચૈતર વસાવા મજબૂત ઉમેદવાર છે?
ये कांग्रेस और बीजेपी के बीच की सीट है और आम आदमी पार्टी सिर्फ डेडियापाड़ा में जीती थी, बाकी पूरे भरूच लोकसभा विस्तार में आम आदमी पार्टी का ना कार्डर है ना कोई प्रेजेंस है।
બિલકુલ, આભાર મુમતાજબેન. તો મહત્વની વાત છે કે મુમતાજ પટેલ હતા કે જે સ્વર્ગસ્થ અહેમદ પટેલ છે તેના પુત્રી છે, કોંગ્રેસના નેતા પણ છે, તેની પણ એવી લાગણી છે કે આ બેઠક એટલે કે ભરૂચ જે બેઠકને લઈને અત્યારે હાઈ વોલ્ટેજ, હમણાં જ મુફદ્દલે કહ્યું કે હાઈ વોલ્ટેજ સીટ છે તે માનવામાં આવી રહી છે.
जी।
ભાજપે તડામાર તૈયારીઓ છે તે શરૂ કરી દીધી. બેઠકોની વાત હોય, ગઈકાલે ક્લસ્ટરની બેઠકો પણ યોજાઈ, તમામ ભાજપના પ્રભારીઓ પણ દિલ્હી પહોંચ્યા હતા. પરંતુ ગઠબંધન કઈ દિશામાં જશે? કારણ કે એક બાજુ રાહુલ ગાંધી હવે ભારત જોડો યાત્રા લઈને નીકળી પડ્યા છે, બીજી બાજુ ખરગે ગઠબંધનની બેઠકો કરી રહ્યા છે. પરંતુ એક બાજુ એવી પણ વાત હતી કે ગઠબંધનના સંયોજક કોણ બનશે? નીતિશ કુમાર ઉપર આ તાજ પહેરાવાનો હતો, પરંતુ નીતિશ કુમારે પણ આ તાજની ના પાડી દીધી. એના તમામની વચ્ચે ડખા તો ન્યા થયા છે કે ગુજરાતમાં ઈસુદાન ગઢવીએ મોટા પાયે ગઠબંધનની જાહેરાત કરી દીધી હતી, પરંતુ ગુજરાત કોંગ્રેસના તમામ નેતાઓ, મેં પહેલા જ કહ્યું તેમ કે અર્જુન મોઢવાડિયા હોય, લલિત વસાવા હોય, ખુદ શક્તિસિંહ ગોહિલ હોય કે આજે મુમતાજ પટેલ, તો ખુલીને બોલ્યા કે આ સીટ ઉપરથી અમારે લડવાની ઈચ્છા છે. એટલે કે કેવા ડખા આ ઇન્ડી ગઠબંધનમાં છે તે આપણી સામે છે.
જી દીક્ષિત, વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ભાજપ સામે નહીં પરંતુ ઇન્ડી હવે એકબીજાની સામે જ લડશે.